વડોદરા જિલ્લાના ડભોઈ પંથકમાં અત્ર તત્ર સર્વત્ર વરસાદ અને ઉપરવાસમાં થયેલ મુશળધાર વરસાદને લઈ જગતનો તાત લાચાર ને બેવશ જોવા મળ્યો છે. ખેતીમાં પારાવાર નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. તાલુકાના આસગોલપરા, ધારમાપુરા, ભિલોડિયા, સાંઠોદ, બંબોજ, અંગુઠણ, રાજલી, મગનપુરા, અમરેશ્વર અન્ય 10 ગામોમાં હેરણ નદી, ઓરસંગ નદી ખેતરોમાં ઘૂસી જતા હજારો વીઘા જેટલો પાકમાં નુકસાન પહોંચ્યું છે. ત્રણ નદીઓનો પાણી ખેતરમાં ઘૂસી જતા કપાસનો પાક, તુવેરા, દિવેલી ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નદી કિનારાના ગામોને વરસાદની અને નદીઓના પાણી ઘૂસી જતા આશરે 2000 જેટલા ખેતરોમાં પાણી ઘૂસી જતા ખેતરોમાં ગોઠણસમા પાણી ભરાતા શાકભાજી, કપાસ, તુવેર, દિવેલા અન્ય પાકોમાં ભારે નુકસાન થવા પામ્યું છે. ઉપરવાસમાં વરસેલા મુશળધાર વરસાદને લઈ ડભોઈ પંથક અત્ર તત્ર સર્વત્ર વરસાદને લીધે ઓરસંગ નદી, ઢાઢર નદી વગેરે નદીઓ ગાંડીતુર બની છે. પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કિનારાના ગામોમાં ખેતરોમાં નદીના પાણી ઘૂસ્યા છે. બીજી બાજુ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદી પાણીનો નિકાલ ન થતા ખેતરો તળાવ બન્યા છે. દિવેલા, કપાસ, તુવેરા, શાકભાજીના પાકોમાં વરસાદનું પાણી ભરાઈ જવાથી ખેડૂતે વાવણી કરેલા પાકોને પારાવાર નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. ત્યારે નવા બનેલા રોડ રસ્તાઓ અને આડેધડ થતા બાંધકામોને લીધે પાણીનો યોગ્ય નિકાલ ન થતા ખેતરો તળાવ બન્યા છે. ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.